માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી, જેનો અદ્વિતીય મહિમા ખુદ ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યો છે. સર્વ પાપ નાશ કરનારી અને પિતૃઓના આશીષ અપાવનારી આ એકાદશી પાછળ શું છે પૌરાણિક કથા, આવો જાણીએ.
ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૃથ્વીના તમામ જીવોના પાલન કરતા કહેવાય છે. પૃથ્વી પર જીવન ચક્રને ચાલતું રાખવા ભગવાન વિષ્ણુએ શ્રી રામ અને શ્રી કૃષ્ણનો અવતાર લઈ પૃથ્વી પરથી અસુરોનો સર્વનાશ કર્યો. ભક્ત વત્સલ ભગવાન શ્રી હરિને એકાદશીની તિથિ અતિ પ્રિય છે. એમાં પણ પવિત્ર માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને હિન્દુ પંચાંગમાં વિશેષ મહત્વપૂર્ણ દર્શાવાય છે. શાસ્ત્રો તેમજ પુરાણોમાં જયા એકાદશીને ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે. માન્યતા છે કે જયા એકાદશીનું વ્રત કરનાર ભક્તોને તમામ પાપમાંથી મુક્તિ મળે છે. અત્યંત શુભ ફળ આપનારી આ એકાદશીને અજા એકાદશી પણ કહેવાય છે. મહારાષ્ટ્રમાં આ એકાદશીને ભક્ત પુંડરીકના ઉત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. પ્રાચીન કથાઓમાં જયા એકાદશીની ઉત્પત્તિના પ્રથમ પ્રમાણ દેવરાજ ઇન્દ્રના દરબારથી મળે છે. એ સમયની વાત છે જ્યારે દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં અપ્સરા અને ગંધર્વ ગાન કરી રહ્યા હતા. દેવરાજના દરબારમાં ગાયન કરી રહેલા ગંધર્વ માલ્યવાન અને નૃત્ય કરી રહેલી અપ્સરા નૃત્યવતીના મનમાં પરસ્પર આકર્ષણ ઊભું થયું. આ ભાવને કારણે બંને સ્વર અને તાલના વિપરીત નૃત્ય અને ગાયન કરવા લાગ્યા. સંગીત સભામાં થયેલા આ વિક્ષેપને પોતાનું અપમાન માનીને દેવરાજ ઇન્દ્ર અત્યંત ક્રોધિત થયા અને દેવરાજે માલ્યવાન અને પુષ્પવતીને પિશાચ યોનિમાં જન્મ લેવાનો શાપ આપ્યો. પિશાચ યોનિમાં જન્મીને બંને કષ્ટ ભોગવી રહ્યા હતા. સંયોગવશ માઘ શુક્લ એકાદશી પર દુઃખોથી પરેશાન બંને કંઈ જ ન ખાધું અને રાતમાં ઠંડીને કારણે ઊંઘી પણ ન શક્યા. અજાણતા જ બંનેએ જયા એકાદશીનું વ્રત કર્યું, જેના પ્રભાવથી બંનેને શાપથી મુક્તિ મળી. બંનેને પૂર્વવત સ્વરૂપે ફરી સ્વર્ગમાં જોઈ દેવરાજ આશ્ચર્યચકિત થઈ ગયા. એ સમયે બંને અજાણતા જ થઈ ગયેલા એકાદશીના વ્રતની કથા દેવરાજને કહી. એ બંનેએ આપેલી વિગતો બાદ દેવરાજ ઇન્દ્રએ પણ તેમને માફ કર્યા.
જન્મ જન્માંતરના સર્વ પાપોનો થઈ જાય છે નાશ, પ્રાપ્ત થાય છે જીવનની પ્રત્યેક પરીક્ષામાં પાસ થવાનો આશીર્વાદ. જયા એકાદશી જગત પાલક ભગવાન વિષ્ણુની પૂજા અને આરાધનાનો પાવન પર્વ છે. માન્યતા અનુસાર જે ભક્ત જયા એકાદશી સાચી શ્રદ્ધા સાથે કરે છે એને પૂર્ણની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતા વિવિધ દોષથી મુક્તિ મળે. આ વ્રતના દિવસે પવિત્ર મનથી ભગવાનની પૂજા કરવી જોઈએ. મનમાં દ્વેષ, છળ, કપટ, કામ વાસનાની ભાવના નહીં લાવવી જોઈએ. ઉપવાસમાં નારાયણ સ્ત્રોત્ર અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વ્રત પૂજાની સાથે જયા એકાદશી પર જરૂરિયાતમંદોની મદદ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પૂજા કરતી વેળાએ ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પણ કરવા તેમજ ઘીમાં હળદર ઉમેરીને તે દીવાથી આરતી ઉતારવી. પીપળાના પાન પર દૂધ અને કેસરથી બનેલી મીઠાઈ ભગવાન વિષ્ણુને અર્પણ કરવી. સંધ્યાકાળે તુલસી સામે દીપ પ્રગટાવવો. સર્વ મનોકામના પૂર્ણ કરતી જયા એકાદશીના વ્રત માટે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું હતું કે જે મનુષ્યએ આ વ્રત કર્યું એણે સમજો બધા યજ્ઞ, જપ, દાન કરી લીધા. ભગવાન પુરાણ અનુસાર જે મનુષ્ય ભૌતિક તથા સાંસારિક સુખ મેળવવા માંગે છે તેમણે જયા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શાસ્ત્રોક્ત માન્યતા અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ભૂત, પ્રેત, પિશાચ બાધાથી મુક્તિ મળે છે.